બારમી જૂન જે ઘટના થઈ, દુનિયા અને દેશને હચમાવી હચમચાવી દીધો. અને વિશેષ આજે મારો જન્મદિવસ, આ જન્મદિવસ નિમિત્તે સ્વાભાવિક રીતે મોટી સંખ્યામાં બધા મતદારો, કાર્યકર્તાઓ, મિત્રો મળતા હોય છે. પણ જે પરિવારોમાં દુઃખની ઘડી છે અને આપણે આ જન્મદિવસ ઉજવવો મને પોતાને પણ સ્વાભાવિક રીતે ઠીક ના લાગે. પણ આ બધા દિવંગત આત્માઓની શાંતિ માટે એક યજ્ઞનો વિચાર અમારી આખી ટીમે કર્યો. આપ જોઈ રહ્યા છો, અમે યજ્ઞની આહુતિઓ હવે ચાલુ થઈ છે. વિશેષ બ્લડ ડોનેશન કેમ્પ, એમાં પણ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અને વિશેષ આ આત્માઓની શાંતિ માટે આ શાંતિ યજ્ઞ સારી રીતે સંપન્ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અને આપના માધ્યમથી બધા જ સજ્જન સમાજને હું પણ વિનંતી કરું છું કે આ દિવંગત આત્માઓ માટે જે પણ બને પ્રાર્થનાઓ આપણી રીતે કરીએ.
અ, અર્જુનસિંહ, આજે ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજાઈ રહી છે. ખાસ કરીને નાગરિકોને શું અપીલ કરશો? ચોમાસાનો માહોલ છે.
હા, પંચાયત એ મહત્ત્વનું અંગ છે. પાર્લામેન્ટથી માંડીને પંચાયતથી માંડીને પાર્લામેન્ટ, જે લોકશાહીના જે આધારસ્તંભો છે અને કોઈપણ અનુદાન હોય કે વ્યવસ્થા હોય એનું અમલીકરણ પંચાયત સ્તરે થતું હોય તો સારા સભ્યો ચૂંટાય એવી પણ અમારી લાગણી છે. અને સો ટકા મતદાન કરીએ આપણે પોતાના સારા ઉમેદવારો માટે એવી પણ વિનંતી કરું છું.